Audio Jungle. Audio Jungle.
લોકસભાના સાંસદના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાની આજરોજ જુનાગઢના રાજમાર્ગો પર રેલી નીકળેલી હતી, જેમાં તેઓને ફૂલહાર તેમજ પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોએ તેનો અભિવાદન કર્યું હતું અને ભાજપ તરફી મતદાન કરશું તેવી ખાતરી પણ અપાઈ હતી.
થી લઈને 24 સુધી આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં તો આ દેશને કોણે મજબૂત નેતૃત્વ આપ્યું એ આપણે સૌ એનો અનુભવ કરી શકીએ. વાયુનો ફૂંકાયો રે, ફૂંકાયો રે, નવથી છૂટો તો રે, તોય ત્યારે બોલ્યા બધા બોલ ઝીલનારો રે, કીધું એ બધું કરનારો રે, ગીરનો વાલો વીર આવે છે. દેશનું નેતૃત્વ કરતા કરતા દુનિયાને દિશા આપવાનું કામ એ નરેન્દ્રભાઈ થાય.
મોબાઈલ સાઈડમાં રાખો ને, મીડિયા વાળા છે, અમને ભેગા ન કરે.
રોડની.
એ ગુજરાતની આસ્થાનું પ્રતીક માં જગદંબાના જે આશ્રમ છે અને માં જગદંબાનું સ્થાન છે, ત્યાં માં અંબેનું સ્થાન છે, ત્યાં આ ગુજરાતના લોકોની આસ્થાનું કેન્દ્ર.
જય સ્વામી. આ ઉમેદવારીનો નથી, આ વિજેતાનો. જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
વેલા વેલા પાછા લઈ.
કોઈ નામ નહીં લેવાનું. એક મિનિટ.
તમે આમાં પડી ગયા.
હા, મનસુખભાઈ, હા મનસુખભાઈ, તમે પેલા મનસુખભાઈ, મનસુખભાઈ.
એને પણ ફોટા પડવાનો શું શોખ છે કે ખબર નથી.
એ વિસ્તારના લોકોની, માછીમારોની રોજી રોટી માટે જો કોઈ ચિંતા કરી હોય તો એ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજના લોકો માટે કથિત વિવાદિત નિવેદનના વિરોધમાં રાજપૂત સંકલન સમિતિ, રાજપૂત મહિલા મંડળ દ્વારા આંદોલન નારી અસ્મિતાનું અને સન્માન સ્વાભિમાનની લડત અંતર્ગત રાજપૂત સમાજના મહિલાઓએ જુનાગઢમાં પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરેલ છે અને જ્યાં સુધી તેઓને ન્યાય ન મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું તેઓએ જણાવ્યું હતું અને વધુ જલદ આંદોલન કરવાની પણ ચીમકી તેઓએ ઉચ્ચારી હતી.
જય માતાજી, જય ભવાની. મારું નામ મીરાબા જાડેજા છે અને આજ રોજ અમે લોકો અહીંયા જુનાગઢ રાજપૂત મહિલા સંઘ દ્વારા પ્રતિક ઉપવાસ ઉપર બેઠેલા છીએ અને જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા બહેનો દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી એનો અમે વિરોધ કરેલો હતો, પરંતુ ભાજપે આટલા વિરોધ સહિત પણ એને ટિકિટ આપી અને અમારી અસ્મિતાનું ખંડન કર્યું છે અને અમારા બહેનો દીકરીઓની માન મર્યાદાનું પણ ખંડન કર્યું છે. એટલે અમે લોકો રાજપૂત મહિલા સંઘ એનો સખત વિરોધ કરીએ છીએ અને આજે પ્રતિક ઉપવાસ આંદોલન ઉપર બેઠા છીએ અને જો અમારા આંદોલનને યોગ્ય પ્રતિસાદ નહીં આપવામાં આવે તો આંદોલનની લડત આગળ ઉપર પણ જારી રહેશે અને આગળ ઉપર પણ પગલાં લેશું અમે. અને યોગ્ય સહકારની અપેક્ષા હવે અમને સરકાર પાસેથી છે નહીં, એટલે અમે લોકો અમારું મતદાન ભાજપ વિરુદ્ધ કરશું. જય ભવાની, જય માતાજી.
જુનાગઢ ભેસાણ રોડ પર આવેલ નોબલ યુનિવર્સિટી ખાતે આજ યુનિવર્સિટી ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે અને પ્રોત્સાહન આપવા માટે અંદાજિત 10,000 વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ શ્રી રાજેશભાઈ ચુડાસમા સમર્થનમાં ભવ્યતાપૂર્વક યોજાઈ ગયેલ. રાજભા ગઢવીના સાહિત્ય રસ સાથે યુવા વિદ્યાર્થીઓને મતદાન માટે મતદાનનું મહત્વ સમજાવી જાણકારી આપી અને ફરી એકવાર ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા માટે યુનિવર્સિટીના શ્રી નિલેશભાઈ ગુલેસિયા તથા શ્રી ગિરીશભાઈ કોટેચા, કેડી પંડ્યા સાહેબ તથા ત્રિવેદી સાહેબે આહવાન કરી શ્રી રાજેશભાઈને જીતના આશીર્વાદ આપ્યા હતા અને રાજેશભાઈએ યુનિવર્સિટીના મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કરેલ હતો. જય જય ગરવી ગુજરાત.
જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પાડ તણા ઝીલે પડસંદા પ્રજા ગડી ખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા, ભઈ અજબ ખંજરી બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી. એવી ગરવા ગિરનારની ગોદમાં નોબલ યુનિવર્સિટી, નોબલનો આખો પરિવાર અને આપ બધાય વિદ્યાર્થીઓ, વાલીઓ લોક સંસ્કૃતિની વાતો કરવા માટે
અને જોધાને મૂળું.
છે કે જ્યારે એ રશિયા અને યુક્રેનનું યુદ્ધ હતું એ ટાઈમે એ બંને દેશોના પ્રેસિડેન્ટ જે છે એ જો આપણા પ્રાઇમ મિનિસ્ટરની વાતને યાદ રાખી અને જો યુદ્ધ રોકી શકતા હોય, જે કન્ટ્રીના લોકો કાયમને માટે આપણા વિરોધી બોલતા હોય, એ પાકિસ્તાનના છોકરાઓ પણ આપણો ઝંડો લઈને જ્યારે એ નીકળતા હોય તો એ આ દેશના વડાપ્રધાન મોદી સાહેબ જ કરી શકે, આ બીજું કોઈની તાકાત નથી. અને એના માટે થઈને અહીંથી રાજેશભાઈને આપણે ત્યાં સુધી દિલ્હીમાં હજી સંસદની સાથે પુનિતભાઈ અને આખી ટીમ કે જે એમને રાજેશભાઈની સાથે કંપની કરીને નોબલ યુનિવર્સિટીએ આજે સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટીઝ માટે થઈને ખાસ આવ્યા છો, એના માટે થઈને અમે લોકો નોબલ યુનિવર્સિટીની સ્ટુડન્ટ્સ, મેનેજમેન્ટ અને આખી ટીમ આપના ખૂબ ખૂબ આભારી છે કે આપ નોબલ યુનિવર્સિટીમાં આજે આવ્યા છો અને ફરી પાછા આ જ યુનિવર્સિટીમાં તમે આવો અને પાછા આપણે એ જ ડેવલપમેન્ટની વાત જે છે એ તમારું સપનું જુનાગઢ માટે તમે જે જોયું છે પૂરું થાય એવી આશા રાખીએ છીએ. To all of you, I હતું તો આજે એ જુનાગઢ માટે કાયમ જ્યારે ચિંતા કરતા હોય છે, નોબલ યુનિવર્સિટીની અંદર આપણે કાયમને માટે સ્ટુડન્ટ્સને એક નવા ઇનિશિયેટિવ આપતા હોઈએ છીએ. આજે આ કેમ્પસની અંદર રાજેશભાઈ આવ્યા, અહીંયા 7000 સ્ટુડન્ટ્સ આ યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરે છે. ઘણી બધી ફિલ્ડ્સ અલગ અલગ જે છે અને ખાલી બુક્સનું નોલેજ નહીં પણ લાઈફની અંદર આજે મજાની વાત એ છે કે રાજેશભાઈ જે બે કલાકારો હતા એમાંથી જે એક મયુરભાઈ છે, આ જ કોલેજ છે કે જ્યારે એ રશિયા અને યુક્રેનનું યુદ્ધ હતું એ ટાઈમે એ બંને દેશોના પ્રેસિડેન્ટ જે છે એ જો આપણા પ્રાઇમ મિનિસ્ટરની વાતને યાદ રાખી અને જો યુદ્ધ રોકી શકતા હોય, જે કન્ટ્રીના લોકો કાયમને માટે આપણા વિરોધી બોલતા હોય, એ પાકિસ્તાનના છોકરાઓ પણ આપણો ઝંડો લઈને જ્યારે એ નીકળતા હોય તો એ આ દેશના વડાપ્રધાન મોદી સાહેબ જ કરી શકે, આ બીજું કોઈની તાકાત નથી. અને એના માટે થઈને અહીંથી રાજેશભાઈને આપણે ત્યાં સુધી દિલ્હીમાં હજી સંસદની मिल ही जाएगी मंजिल भटकते भटकते, गुमराह तो वो है जो घर से निकले ही नहीं. A very good evening and warm welcome to all the students of Noble University.
સ્પેશિયલ ગેસ્ટ કે આજે જેમની હાજરી આપણા માટે એક બહુ મોટી વાત છે અને જેમના શોલ્ડર ઉપર જુનાગઢ જ નહીં પણ જુનાગઢ જિલ્લાની અને એ કામને જો વધારે સારું કરવું હોય તો એના માટે બહુ માર્કેટિંગની જરૂર નથી, એના માટે બહુ એડવર્ટાઇઝમેન્ટની જરૂર નથી, પણ એ સારું કામ કરતી વ્યક્તિના ખભા ઉપર હાથ રાખીને એમ કહો ને કે તમારું કામ બહુ સરસ છે, તો પણ એને ઉત્સાહ અને એને એક ઉર્જા મળતી હોય છે. અને એ જ વાતને યાદમાં રાખીને નોબલ યુનિવર્સિટી આજે પ્રોત્સાહન જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે જેમાં ડેડિકેટેડ ફેકલ્ટી મેમ્બર્સ આજે આ યુનિવર્સિટીને એવા ઘણા
અને પાંચમા સ્થાને આપણી ઉપર જે દેશે 200-200 વર્ષ સુધી આપણે ગુલામ બનાવી અને આપણા દેશને ગુલામ બનાવ્યો તો એ દેશને પછાડી અને પાંચમા સ્થાને લઈ જનાર નરેન્દ્રભાઈ મોદી, જ્યારે આ વાત થઈ ત્યારે મારી છાતી ગજગજ ફૂલતી. અને એટલા માટે દેશના પ્રધાનમંત્રીના સૌ આગેવાનો છે, ત્યારે આ વિસ્તારમાં શિક્ષણ માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે સંસ્કારથી લઈને શિક્ષણ સુધીની વ્યવસ્થા ઊભી કરવાનું કામ કર્યું છે. ભારતની સૌથી પહેલી સંસ્કૃત યુનિવર્સિટી એ સોમનાથ ખાતે આ દેશના
નિલેશભાઈ ધુલેશિયા, આદરણીય ડોલરભાઈ કોટેચા, પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, પાર્થભાઈ અને હમણાં જ જેમણે યુવાનોમાં સંસ્કૃતિનું સિંચન કર્યું અને આપણા લોક સાહિત્યને યુવાનો સાથે જોડવાનું કામ કર્યું છે એવા આપણા લોક સાહિત્યકાર રાજભા ગઢવી.
જાજો તો ભૂખ પણ વધારે લાગશે. ફરીને ટૂંકા સમયની અંદર જયભાઈ, અમારા વાઇસ ચાન્સેલર ખેર સાહેબ, આખી ટીમે જે રીતે કામગીરી કરી અને રાજભાને એની ટીમ પણ તાત્કાલિક આવી ગઈ. સાઉન્ડ સર્વિસ વાળાથી માંડીને પત્રકારોથી માંડીને બધા ખૂબ સારી રીતે અહીંયા પહોંચ્યા, કારણ કે જુનાગઢથી આઘું થાય, પણ છતાં હરેક મા બાપો પણ આવ્યા છે, એને પણ સલામ. ફરીને મતદાન ખૂબ કરજો, ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં કરજો. આ દેશનું ભવિષ્ય.
વર્ષ 2007થી આ સંસ્થાની સ્થાપના કરી અને આજે લગભગ માત્ર 15 વર્ષની અંદર આ કોલેજથી શરૂ કરીને ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન્સથી શરૂ કરી અને આજે આપણે યુનિવર્સિટી સુધી જો પહોંચ્યા હોય તો એની અંદર આપ સૌ વાલીઓ, વિદ્યાર્થીઓએ જે વિશ્વાસ મૂક્યો છે અને ફેકલ્ટીઓનો પોતાનો જે જ્ઞાન પીરસ્યું છે અને ફેકલ્ટીઓનું જે મહેનત છે એની પાછળ નોબલ યુનિવર્સિટીનું સમગ્ર જે સંસ્થા ઊભી થઈ છે.
જ્યાં બધે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પાડ તણા ઝીલે પડસંદા પ્રજા ગડી ખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા, ભાઈ અજબ ખંજરી બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી. એવી ગરવા ગિરનારની ગોદમાં નોબલ યુનિવર્સિટી, નોબલનો આખો પરિવાર અને આપ બધાય વિદ્યાર્થીઓ, વાલીઓ લોક સંસ્કૃતિની વાતો કરવા માટે
વિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, વિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. પ્રથમ પહેલા
કરે એને ભોજન લેવડાવવા માટે વ્હાઇટ હાઉસમાં ભોજન તૈયાર હોય અને 20 દેશના પ્રતિનિધિઓ આવે અને મોદી સાહેબને એ પ્રેસિડેન્ટ એમ કે અમેરિકાના કે તમારા માટે આ ભોજન તૈયાર કર્યા છે, તમને ભાવે વાત કરો, આપણે હારે ભોજન લેવાનું છે, જમવાનું છે. તેથી ભારતના વડાપ્રધાન મોદી સાહેબે કીધું હતું કે તમારી લાગણીને વંદન, તમે મારા માટે આટલા ભોજનના બધા 20 દેશના પ્રતિનિધિને બોલાવ્યા છે અને મને જમાડવા માટે તૈયારી કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. પણ હું ભારત વર્ષ
ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ ખળખળતા ગોમતીના નીર. એ જો ઠાકર તો જ્યાં આપે રાજ અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો માનવનો ઇતિહાસ લખાય. ધર્મની જીત નવે સાચી કહેવાય, મારા ભારતમાં કૂવો હવે મરતો ભારત વર્ષની ધરતી છે, આપણે ભારતની સુપર આપણી પાસે બધુંય છે. આપણી પાસે કેવડી મોટી આ પ્રકૃતિ ભગવાને આપી છે. ત્રણ ત્રણ ઋતુ હોય તો ભારતમાં છે, બીજી ક્યાંય.
જુનાગઢમાં મોબાઈલ ફ્લેશલાઇટ ચાલુ રાખી અચૂક મતદાન કરવા માટે સંકલ્પબદ્ધ થતા મતદારો. જુનાગઢ તા 0.28 જુનાગઢમાં બાયપાસ રોડ પર આવેલ ડી માર્ટ મોલ ખાતે મોબાઈલ ફ્લેશલાઇટ ચાલુ રાખી તા મીટર મે અચૂક મતદાન કરવા માટે લોકો સંકલ્પબદ્ધ થયા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલ કુમાર રાણાવસિયાના માર્ગદર્શનમાં મતદાન જાગૃતિ અર્થે જિલ્લાભરમાં રચનાત્મક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં મતદારો સહભાગી બની અચૂક અવશ્ય મતદાન કરવા માટે પ્રતિજ્ઞા કરી રહ્યા છે.
જુનાગઢના ડી માર્ટ મોલ ખાતે પણ એક મતદાન જાગૃતિ અર્થે આગવો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ખરીદી કરવા આવતા લોકો પણ મતદાન જાગૃતિના કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. અહીં લોકોએ મોબાઈલ ફ્લેશ લાઇટ ચાલુ રાખી લોકશાહીના મહાપર્વમાં અવશ્ય મતદાન કરવાની સાથે અન્ય મતદારોને પણ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે સંકલ્પ લીધો હતો. ઉપરાંત લોકોને ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અર્થેની પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી વિરલ જોશી અને મહાનગરપાલિકાની ટીમે જહેમત ઉઠાવી હતી.
Audio Jungle. Audio Jungle.